જય માતાજી મિત્રો, આજે આપણે એકદમ ટેસ્ટી એવું અને ઘરના મસાલામાંથી જ બની જાય તેવું મેથી રીંગણાનું શાક બનાવીશું અને જે એકદમ ઝડપથી બની જશે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેની માટે મેં અહીંયા મેથીને સરસ રીતે ધોઈ નાખી છે અને રીંગણાને પણ આવી રીતે સમારીને કાપી લીધા છે અને તેને પાણીમાં પલાળી દીધા છે. તો હવે આપણે વઘાર કરવાનો શરૂ કરીએ. તેની માટે મેં અહીંયા તવી લઈ લીધી છે. તેમાં આપણે જરૂર મુજબ તેલ ઉમેરી દેવાનું છે. મેથી અને રીંગણાના શાકમાં મેથીમાં જનરલી આપણે વધારે જ તેલ હોય છે, માટે આપણે થોડું વધારે તેલ નાખવાનું, જેથી કરીને તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ નાખી દઈશું અને જીરું નાખી દઈશું. તેને સરસ રીતે રાઈ આપણી ફૂટી જાય એટલે પછી આપણે તેમાં હિંગ એડ કરી દઈશું. હવે આપણે તેમાં ઝીણું સમારેલું મેં અહીંયા એક ટમેટું લઈ લીધું છે તે નાખી દઈશું. તેને આપણે થોડીવાર માટે સતળાવા દેવાનું છે. સાથે મેં અહીંયા આદું, મરચાં અને લસણને ખાંડી લીધા હતા તે નાખી દઈશું. હવે ટમેટું ગળી જાય ત્યાં સુધી આપણે તેને સતળાવી દઈશું. ટમેટું સરસ રીતે ગળી જાય માટે આપણે તેમાં મીઠું અને હળદર એડ કરી દઈશું. હવે ટમેટાને આપણે થોડીવાર માટે ગળવા દઈશું. તો ટમેટું આપણું સરસ રીતે ગળી ગયું છે, તો તેમાં આપણે રીંગણા જે સમારીને રાખેલા હતા તે નાખી દેવાના છે. તેને સરસ રીતે બધાને મિક્સ કરી લેશું અને રીંગણા આપણા સરસ રીતે ચડી જાય, થોડા થોડા જ આપણે 90% ચડી જાય તેટલા આપણે ધીમા તાપે ચડવા દેવાના છે. તો આપણા રીંગણા સરસ રીતે ચડી ગયા છે, તો તેમાં આપણે મસાલો કરી લેશું. તો સૌપ્રથમ આપણે તેમાં ગોળ એડ કરી દઈશું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ નાખી શકો છો. સાથે ધાણા જીરુંનો પાવડર અને લાલ મરચાંનો પાવડર એડ કરી દઈશું. તેને આપણે સરસ રીતે હળવા હાથે મિક્સ કરી લેશું. એકદમ ઝડપથી તમારું આ બની જશે શાક. હવે મેથીને જે આપણે પાણીમાં પલાળેલી હતી તેને આપણે નિતારીને નાખી દઈશું. હવે તેને પણ હલાવી લેશું અને તેને પણ આપણે ગેસની ફ્લેમને લો જ રાખવાની છે અને ધીમા તાપે તેને મેથીને પણ આપણે ચડવા દઈશું. પાણી આપણે જરૂર નાખવાનું નથી, કારણ કે મેથીમાંથી પાણી આપણું છૂટશે જ માટે. તો 3થી 5 મિનિટમાં આપણું રીંગણા મેથીનું શાક રેડી થઈ ગયું છે, જે એકદમ ટેસ્ટી બન્યું છે. તો ઉપરથી આપણે તેમાં કોથમીરને ભભરાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું રીંગણા મેથીનું શાક એકદમ ટેસ્ટી અને ઘરના મસાલામાંથી જ બની ગયું છે. અને જો તમને આ મારી રેસીપી ગમે તો લાઇક જરૂરથી કરજો. જય માતાજી.